નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના સજોદ ગામની સીમામાંથી ઉકાઈ જમણા કાંઠાની નહેર પસાર થાય છે. આ કેનાલની આસપાસ સાજોદના ગામના ખેડૂતોએ શેરડીનું વાવેતર કર્યું છે. છેલ્લા 3-4 વર્ષથી કેનાલમાં પાણી આવતા ઓવરફ્લો તથા આસપાસના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે. ખેડૂતોએ આ સમસ્યા અંગે નહેર વિભાગમાં અનેકોવાર મૌખિક જાણ કરી હતી. જો કે આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું ન હોવાથી હાલમાં કેનાલ ઓવરફ્લો થતાં 5 જેટલા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. એક તરફ શેરડીનું કટિંગ થવાનું હોય ત્યાં જ પાણી ભરાઈ જવાના કારણે શેરડીનું કટિંગ થઈ શકશે નહીં. સાજોદના ખેડૂત યશવંત પ્રજાપતિએ જણાવ્યું હતું કે કેનાલની બાજુમાં આવેલ ખેતરમાં હાલમાં જ ઘઉંનું વાવેતર કર્યું છે. આ ખેતરમાં પોણા ભાગમાં કેનાલના પાણી ભરાઈ જવાના કારણે ઘઉંનું વાવેતર નિષ્ફળ ગયું છે. ત્યારે ગામના અન્ય ખેડૂતો જયંતિ કટારિયાના ખેતરમાં શેરડીના ઊભા પાકમાં પાણી ફરી વળ્યું છે. શેરડી કટિંગની તૈયારી હતી તેવામાં કેનાલના પાણી ભરાઈ જતા કટિંગ પાછું ઠેલાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જ્યારે અન્ય ખેડૂતોની શેરડીના ખેતરમાં પાણી ભરાઈ જતા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે નહેર વિભાગ આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે તેવી માંગણી કરી હતી.